આગળ વધીએ. Mehsana લોકસભા બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીએ હરિભાઈ પટેલ ઉપર વિશ્વાસ મૂકીને એમને મેદાને ઉતાર્યા છે. ત્યારે mehsana કમલમ ખાતે આયોજિત પત્રકાર પરિષદમાં mehsana જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશ રાજગોરે જિલ્લામાં ચૂંટણી સમયે વધુમાં વધુ મતદાન થાય તેમજ ભારતીય જનતા પાર્ટીના વિકાસના કામો તેમજ યોજનાઓ છેવાડાના લોકો સુધી પહોંચે તેવો પ્રયાસ કરવાની વાત કરી હતી. વર્તમાન સમયમાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે, ત્યારે આ ભરતી મેળા સંબંધે જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોરે જણાવ્યું હતું કે 10 વર્ષની મોદી સાહેબના સુશાસનથી આકર્ષાય અને કોંગ્રેસની નીતિ રીતિથી કંટાળીને લોકો ભાજપમાં જોડાઈ રહ્યા છે. વર્તમાન લોકસભાની ચૂંટણીનું પર્વ ઉજવાઈ રહ્યું છે, ત્યારે mehsana જિલ્લામાં વધુમાં વધુ મતદાન થાય તેમજ જિલ્લાના મતદારો ભારતીય જનતા પાર્ટીને મત આપે તેવી અપીલ કરું છું. 16 એપ્રિલે એટલે કે આજે mehsana લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર હરિભાઈ પટેલ અને વિજાપુર પેટા ચૂંટણી લડી રહેલા સીજે ચાવડા ફોર્મ ભરવા જશે અને વિજયી બનશે.
કોઈ ભરતી મેળો નથી. આ છેલ્લા 10 વર્ષથી નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચાલતું સુશાસન અને સુશાસનથી આકર્ષાઈ અને લોકો પોતાની પાર્ટીની નીતિ રીતિઓથી કંટાળી અને પાર્ટી જોઈન કરી રહ્યા છે.
આજની આપણી પ્રેસ કરવાનો હશે.
આવનારી ચૂંટણી 2024નું જે લોકસભાની ચૂંટણીઓનું પર્વ ઉજવાઈ રહ્યું છે ત્યારે પ્રેસના મિત્રોને મળી અને વધારેમાં વધારે મતદાન થાય, વધારે વધારે લોકો ભારતીય જનતા પાર્ટીને મત આપે એના માટે સહયોગ માગવા માટે આજની આ પ્રેસ હતી.
આપણી વિધાનસભાની પેટા ચૂંટણી વિજાપુર અને mehsana લોકસભા એ બાબત.
mehsanaની લોકસભા અને સાથે સાથે mehsana જિલ્લાની વિધાનસભા વિજાપુરની પણ એક ચૂંટણી પેટા ચૂંટણી સાથે છે, એટલે mehsanaમાં વિજાપુર વિધાનસભામાં મતદારો લોકસભા અને વિધાનસભા બંને જગ્યાએ મત આપશે.
Mehsana લોકસભાના ઉમેદવાર અને વિજાપુરના ઉમેદવાર ક્યારે ફોર્મ ભરશે?
આવનારી 16 તારીખે mehsana લોકસભાના ઉમેદવાર mehsana વિમલ પાર્ટી પ્લોટ ખાતેથી ફોર્મ ભરવાના છે સવારે 10 વાગે, અને 16 તારીખે જ ડૉક્ટર સીજે ચાવડા સાહેબ વિજાપુરથી વિધાનસભાનું ફોર્મ ભરવાના છે.